તો હું વળી સિઝન ન હોય તો 8 વાગે ઘેરે વ્યા જતો. તો એક દી વળી 7:30 વાગે ઘેરે ગયો. તો એ વળી એની મમ્મી હારે છોકરાઓ ધેડ વસેડ કરતા જાય.
મારે પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે, મારે પ્રાણી સંગ્રહાલય જોવા જવું છે.
તેની મમ્મી કહે, બેટા પ્રાણી સંગ્રહાલય જોઈને તો શું કરે?
વાંદરો રોસ લે, મંકી વાંદરો, ચિમ્પાન્જી ભૂ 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 કરે ને એવો.
8 વાગવા દે કે આગળ. કેમ દાંત કાઢો છો? હેના દાંત કાઢો? તાળી હું પણ વાત તો સાંભળો, હું કહેવા માંગુ છું. આ પોઝિટિવિટીનો પ્રોગ્રામ છે, હું હે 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 કરો. અરે યાર, તમે મારી વાત સાંભળો. એની મમ્મીએ એવું કીધું કે તારા પપ્પા 8 વાગે આવશે, તમે બાપ દીકરો બે નક્કી કરીને તમારે જે જોવા જાવ એ જાજો. તમે હું કામ બેઠા બેઠા વાંદરામ ખપાવો છો ભાઈ? મેં કાંઈ તમારું બગાડ્યું છે કોઈનું કાંઈ? વાંદરા ઇનોવા લઈને આવે, લીલનના જભા પહેરે વાંદરા. હું કરો દુનિયાનું ગમે એટલું સારું કરો ને, ગમે એટલું અહીં બેઠેલા તમામ ગમે એટલું દુનિયાનું સારું કરો ને, આપણે સુધરી ગયા હોય ને પછી જૂના કાંડ બારા કાઢે એ આ દુનિયા.